જય માતાજી. આજે હું બનાવીશ ગળી પૂરી. તો તેના માટે ગોળ લીધો છે, મોણ માટે તેલ અને ઘઉંનો લોટ. તો હવે આપણે ગળી પૂરી બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. લોટ બાંધવા માટે આપણે પહેલાં ગોળને આવી રીતે સુધારી લઈશું, એટલે ગોળ જલ્દી ઓગળી જાય. અને ગોળમાં પાણી પણ આપણે માપે જ નાખવાનું છે. તો સાતમ આઠમમાં ખવાતી સરસ આપણે ગળી પૂરી બનાવી લઈએ. તેના માટે આવી રીતે પાતળો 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 ગોળ સુધારી લઈશું. તો આપણો ગોળ સુધારી લીધો છે. હવે તેમાં આપણે ગોળ ડૂબે તેટલું થોડુંક જ પાણી લઈ અને ગોળને આવી રીતે હલાવી લઈશું. આપણે ગોળને ગેસ ઉપર ગરમ નથી કરવાનો, નહીં તો પૂરી ચવડ થશે. એટલે આવી રીતે જ આપણે ઠંડા પાણીમાં જ ગોળ ઓગાળી લઈશું. તો ગોળ આપણો પાણીમાં ઓગાળી લીધો છે. હવે તેને આપણે ગાળી લઈશું. ગોળનું પાણી ગાળી લીધું છે. હવે આપણે લોટ બાંધવા માટે ઘઉંનો લોટ લઈશું. હવે તેમાં આપણે મોણ એડ કરીશું. લોટ અને તેલ બે મોણમાં સરસ મિક્સ કરી લઈએ. તો આપણું મોણ સરસ આવી રીતે મુઠ્ઠી પડતું થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું થોડું કરી અને ગોળનું પાણી એડ કરીશું. એ રીતે આપણે સરસ પૂરીનો લોટ બાંધી લઈશું. હવે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તેને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રહેવા દઈશું. તો હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. આપણે પૂરી માટેના લુવા કરી લઈએ. તમે આમાંથી જો તળેલું ના ખાતા હોય તો તમે ગળ્યા થેપલા પણ કરી શકો. તો બધા જ લુવા ગળી પૂરી માટેના થઈ ગયા છે. હવે આપણે તેને વણી લઈશું. ગળી પૂરી બહુ પાતળી વણવાની નહીં, નહીંતર એ ચવડ લાગે, અને બહુ જાડી નહીં. તો આવી મીડિયમ થીક આપણે ગળી પૂરી, બધી જ પૂરી વણી લઈએ. બધી જ પૂરી વણાઈ ગઈ છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેલમાં પૂરી એડ કરીશું. પહેલાં સહેજ એડ કરી. તો તેલ ગરમ થઈ ગયું છે.
પૂરીને આપણે પલટાવી લઈએ અને બધી બાજુથી સરસ આપણે ગોલ્ડન બ્રાઉન કલરની પૂરી થવા દઈશું. તો હવે આપણી પૂરી સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.